ચેતન જેટલો પ્રેમ કોઈ કરી ના શકે.
ચેતન, શું પાછું આજે આ નવું શું વળગાડ્યું લ્યા? હે?
શું થયું?
શું કરો આજે પાછું નવું આ બધું?
ડોહા, આપણા સંગીતનો શોખ આમ આમ સૂર ચડી ગયો સંગીત ટાણાના.
શું બોલો તું?
તા.
તમારે એક ભાઈબંધ છે લ્યા.
અને આ ડબલું ને હાથ બગાડવા કે ગયેલો?
અને હાથ બગાડવા નહીં, લોટું લઈને ગયો તો મઈ.
જો, તાર ડબલા ઉપર એક ગાયન કહું.
ગાઈ નાખ, જવું
ડબલું લઈને જાય સોમલો, ડબલું લઈને જાય, ડબલું વાળો સોમલો.
વાહ, વાહ. રાખ, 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 બીજું.
બીજું કહું?
તને આવડતું હોય એટલે જવાય.
પ્રેમ ગોરી તારો.
અરે આ તો ના.
એ તારી લાલ પીરી લાડી, લાલ પીરી લાડી.
બસ, બસ, ચિંતન, ઓ ચિંતન.
લાડી. હા.
અલે મારે એક ભાઈબંધ છે લ્યા.
બોલ.
એ વાજા પેઢી, પેલા વાજા પેઢી શીખવું પડે બેટા.
તમે શીખા ને ડોહા વાજા પેઢી?
હા, શીખવાડી દઉં. પણ તને શું કહું?
હા?
હવે આપણે વાજા પેઢી શીખવું હોય તો જવું પડશે. એને ફોન કરીને પૂછ્યું કે જઈશું તો ડાયરેક્ટ.
તો તને ઓળખતા નહીં એ ભાઈ?
અરે આ ઓળખા, ભાઈબંધ થાય આપણો.
તા ફરી એને જઈએ.
જઈએ.
પણ હારું શીખાડે.
હા, પણ હજુ રોટલા બનાવવાના લ્યા.
એટલે આ બી રોટલા નહીં ખાવા, પેલા તું મને લઈ
રોટલા ખાઈ પીને જઈએ પછી મને તો આ એ તો બધા ભાઈબંધો આમ બેહાડ દે લે હાથ ચાલી ચાલીને.
પણ લે ડોહા, મારે રોટલા આપી નહીં ખાવા.
રોટલા ને આ ચંપલ તો આવો ને આવો ચમનો ફરક કરે.
એટલે હું અહીં બેહી રહેલો, સંગીત તો આમ આમ મશગુલ થઈ ગયો.
હું તો આ બેઠો તો ખબર પડી મને કે આ ચિંતન મારો રમેણો ચડ્યો છે. હાર હેડ, પણ એવું કર, જઈએ પણ હું પેલા રોટલા બોટલા બનાવી દઉં.
પણ રોટલા
અરે હવે આઈ તું જ ખોરી ભાઈ.
પણ આઈનું નહીં ખાવાનો મારું તો આ મન તો આ ગુરુજી આવશે.
હા, લુગડા બુગડા હરખા પહેરે, આવો ને આવો ના હેડ, ચમચી વ્યવસ્થિત હેડ.
સારું હેડ.
હેડ જા તું, લુગડા બુગડા પહેર હેડ.
સારું.
હા.
પણ તું આવતો નહીં વહેલો આય.
અરે આવું ભાઈ.
સારું.
અરે એમ જા, ચાલો, હો. પણ એને લે જવા દે. અને શીખવું જ છે સંગીત, બનાવી દો કલાકાર. પરણવાનું બી એને કંઈક ભૂત પાછું પડવું લે હેડ, એને લે જવા દે. હા, ઓ આ સંગીત મંગીત આમ ઘાલું તો એને શું હે કે એનો મેર પડે. અને કંઈક પરણવાનું ભૂલી જાય, ઉંમર નહીં ભાઈ, પરણાવો હે તો શું કરું?
હવે હે ને તને આપણે પહેલા આરતી વગાડી ને, હવે તને સારે ગામા પા શીખવાડું, બરાબર? સા રે.
કશી ખબર પડી?
હવ.
શું પડી?
આ તો 3 મહિના તું નહીં શીખવાડતો.
એ વાત તો તારી અલગ છે ભાઈ. તને કશું ખબર પડી એમ કહું?
હજુ કશું ખબર નહીં પડે.
ફરી શીખવાડું તા તને. મોઢે બોલવાનું રાખવાનું. સા
રે ગા.
ગા વચ્ચે ના આવે, સા ગે રે એવું ના આવે.
હા,
સા રે ગા મા પ ધ ની સા ની ધ પ મા રે ગા સા. ઓય ઓ ભાઈ, ઉભો થા, ઉભો થા તું.
શું
આ બૂટ પેલા બહાર કાઢીને આય. આ સંગીતનો ક્લાસ છે, અહીંયા આગળ સરસ્વતી માતા વસે છે. બૂટ બહાર કાઢીને આય ભાઈ તું. કહી દઉં તને. જાણો આપણે શું હતા?
તારે ગામમાં
સારે ગામા શીખવાડ. તું બે જા ભાઈ, તને શીખવાડવા છે.
અહીં બે હારો ગાય.
અહીં બે ને ભાઈ,
હા કાકા, તમે અહીં બે હારતા, તમે ગોદડી ને એમને પૂછવા એવું ચાલતું છે.
હું શીખવાડ જવું શીખવાનું.
હા હા, કશો વાંધો નહીં.
બરાબર?
ખબર
જો અને સા કહેવાય. ઓય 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 ઓય, હા તો મેરા કે ભાઈ ખબર પડી? હું શીખવાડ્યો છું. સા રે ગા મા.
ફરવા જવા.
ફરવા જવાનું નહીં.
તમે એવું નતા બોલતા કે ગોમમાં ફરવા?
જવાનું
ઓ ભાઈ, કોણ છે આ?
મા પપ્પા ફી નહીં આલી, આ કાગળિયું રહ્યું જો લખેલું નહીં, એમને નહીં આયા, અમે અહીં શીખવા આયા હે. ફી તો પહેલી ગજમ ગાલો કાગળિયું લઈને આવ્યો.
ઉભા રહો, જોતા શીખવાડું. અહીં આવતો.
હજુ 12 લાખ અમારા આગળ આવે.
હોય બે અહીં આવતે, અહીં આવતો લે તું. એ અહીં અહીં બે ને. એ ભાઈ, તું મારા ભાઈ બેને યાર, અહીં શીખાતો નહીં તા.
હા શીખાડો શીખાડો.
તારે શું? લે ના લે, એ ના આવે.
તાર ઊંચા થાય હે, ફૂટી જાય
એ તો સૂર મેળવાય અંદર,
એવું.
આ કોણ આ?
હારું, એ તો બધું એવું હે, એ તો ખબર નહીં.
હવા ભરવાનો આવે. આ બધો હવાનો કમાલ છે, બરાબર?
હા ચાલુ કરો હેડો, હું વાપરું, હું વાપરું.
આગળ ને જોવાનું, અહીં જોવાનું. હું કઈ કઈ બટન દબાવવા હું એ જોવાનું.
હા એ જ જોવાનું. હા હું જોઉં જોઉં જોઈ લઉં જોઉં.
જો,
હા હેડો.
હા હા હા, જો જો આર્યા. હા હા, ભરતભાઈ, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન,
એ ગુરુ મહારાજ કહેવાય. જય ભગવાન. બાપા, તમે નહીં માનો મારા ચિંતનને તમે શું કર્યું. અરે એવું મજા આવી ગઈ હે. અરે અરે આ
મજા આવી ગઈ.
જો હવે શું શીખવાડવાના?
ચિંતન
જો ના.
આવે કેવા
નહીં અંદર બધું અહીં ગયેલું હે બધું.
પણ એવું નહીં કેતો,
સુરમાં આપણે લીન થઈ જવાનું એકદમ.
મહારાજ, મહારાજ, મારે સંગીત કલાકાર
હા,
હા, બનાવશે બનાવશે, ધાર રાખ.
બનવું છે.
હું બનાવી દઉં તને સંગીત કલાકાર જિગ્નેશ કવિરાજ નો ભાઈ બનાવવાનો.
તમે શીખી ગયા? અરે ઓ ભાઈ, હે ચેટલા
શીખે હતા, શીખે હતા.
તમે શીખવા આયા.
બહુ ટાઈમ થી નહીં આવતા તમે તો અહીં ભરતપુર જ્યાં હતા જો.
મને વાત મળી તમે ખાસા ટાઈમે આવા.
3 મહિના એકનું એક શીખવાડા.
ચિંતા અહીંયા અહીં છે, અહીં ઉભા 2 મિનિટ મારે કામ છે.
અહીં બેહવા દો યાર. શું ભાઈ,
3 મહિના અહીં આવ્યો આવા તો શીખો નહીં હજુ.
કોણ કેટલું આવડે આ ગુરુ મહારાજ?
ઓને બધું આવડે. આ હે ને ગીતા રબારી નો ભય થયો છે.
ઓહો, અરે ચિંતા તને શીખે છે, તું આવડી જશે તને, તું ટેન્શન ના લઈશ.
બોલો,
હું જિગ્નેશ કવિરાજ બની જઈશ.
હા, તું જિગ્નેશ કવિરાજ બની જજે. ઓ ભાઈ, અરે વાત તો ખબર છે પણ યાર.
ખબર નહીં,
ઓ ભાઈ, સોનમણ બેસ.
ઓય કોણ હે નીકળ ગયા તો.
ઓ શીખાડશો ખરો તમે કમ્પ્લેન?
જિગ્નેશ કવિરાજ નો ભોણિયો બનાવી દેવાનો
ઓહો, ચાલ જા ચિંતન, કહો ઊભો થા, ઊભો થા.
મને શું બનાવશો? મને
અને લતા મંગેશકર નો કાકો બનાવીએ.
એ કશો વાંધો નહીં, હું બનવા તૈયાર.
વાહ, ઓ ભાઈ વાત કહું, જા ચિંતન, તું બેસ, તું બેસ, શીખાડ દે.
આ પાછળ આ મારો નંબર ક્યારે આવશે?
અરે આવશે તને તો આવું આવું કરું.
તમે ઘેર આપજો શીખવા એમના. આ જોન ગંદો હે.
ઓય ઓય, ઓ આગળ આગળ આગળ,
જો જરા સારે ગામા પણ
પૈસા આલ્યા શું આખો તો ફીના
પૈસા
પૈસા કાઢા.
જો.
પણ ડોહે 20 રૂપિયા આલીને મોકલ્યો.
ઓ ભાઈ, એવું નહીં, ખોટું નહીં ભરતભાઈ, આપણે ચિંતા ના શીખાડો, અમને શીખાડો, અમને શીખાડો, સરસ શીખાડો.
હોબરો હોબરો જો
પણ તમારે અરે ભાઈ ના હોય ભાઈ, આમ બેસ ને, આ ભાઈ, હા
જો
મા પા
નિસા નિસા રે ગ
ની સા પા.
બસ રાખો ભરતભાઈ, રાખો.
મ જા.
કેવું લાગ્યું તમને?
આ તમે આરતી વગાડી.
આરતી વગાડી સરસ,
આ હે ને સરસ્વતી નો પહેલો સ્વર આવે.
માતા કહેવાય.
શ્લોક છે સચ હારું ગમ જ.
અરે એમ નહીં ભાઈ, શું કહું
ઓને તમે હું કમ્પ્લીટ શીખવાડી દઈશ, ટેન્શન ના લેશો.
ભાઈ, શીખાડી દેજો.
તમારે જવું જ જાઓ, બરાબર છે.
હા તો હું જાઉં જો, પણ ભરતભાઈ વાત આ બોલવામાં થોડો અઘરો,
જો મારશે જ નહીં આવે.
સારું, વાંધો નહીં.
તમે ખોટું ના લગાડો. ચેતન કશું નહીં શીખાડે એમ શીખી જા.
જો હવે
ના બોલું ડો.
હા, કશું બોલવાનું નહીં.
આપણે છે ને, હા મળીએ.
હેડો ભરતભાઈ, તમે શીખાડજો. અરે તમારે જે થતું હોય એ કરી દઈશું. એ સારું કરજો. હેડો તો હું જાઉં. હા, હું જાઉં,
અવાજ તો હે અવાજ.
અવાજ હું ગમે તો અહીં લાવું, તમારે શું?
એવું નહીં, આ તો તમે ફોન વેરીને વગાડતા હોય શું કરું?
ઓય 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 ઓય, મેલ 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 મેલ, ફોન ના મેળાયો નહીં.
ના
ખબર છે?
મને શીખાડો.
હું એક દબાવ, હું એક દબાવ.
ના
દબાઈ જો. ઓય, અડવાન નહીં હવે.
મને શીખાડો, મને શીખાડો.
હું જો શીખવાડું જો તને.
હવે એક સીધા, એક સીધા.
વન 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 જો.
ગા
મા જ.
જ ના આવે વચ્ચે.
ઘર.
ગ ગ હે?
કશું આવે?
સારે ગામમાં જવાનું એવું ક્યાં હે?
ઓ મારા ભાઈ, તું બેને યાર. સા રે ગા મા પા દા ની સા. આવડી ગયું.
આવડી ગયું, આવડી ગયું.
મને જ શીખાડો.
તને નહીં આવડતું.
હું કેટલા દાડા આ પૈસા નહીં ભર્યા?
આ લીટો જ નહીં.
કેટલા રૂપિયા ભર્યા હે મારા કાકાએ? ક્યાં રંગે લતા મંગેશકર નો ક્યાં કાકા કાકા જેવો જ બનાવી દે દોસ્ત તું કોને લખી તારા
આ ભાઈ ભર્યા.
હું 3 મહિના આવ્યો તો મને નહીં હજુ શીખવાડે.
બારી ભય બનાવ્યો તા. તને શું શીખાડી હતી?
પેલા મને ગીત તને કર્યું.
બસ આ શીખવાડે ત્યારે ગમે.
સારે ગામમાં ના શીખાડો, મને ફી પાછી આપજો યાર.
એ નહીં શીખાઈ ગયો.
અડવા જ નહીં થતા નહીં, અડવા જ નહીં થતા.
હે? હા, માં નહીં શીખવું. મને પેલા ખજૂરભાઈ વાળું શીખાડો.
ખરજૂર ભરવાનું કહ્યું.
વગાડો હાલો. આવરે કાગડા આવ, આવરે પોપટ આવ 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 આવ, આવરે કાગડા આવ. એ શીખાડો મને. અરે આ અમને, અરે આ તો મેજિસ્ટર મેલડી લાગી બેઠા. ઓય ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓ પ્રવીણ લુણી નહીં બોલાવાનો. ઓ ગુરુજી ઉભા રહો, પ્રવીણ લુણી નહીં બોલાવાનો. આપણે ખજૂરભાઈ નું વગાડતા હતા. તમે ધૂનમાં બેસી જાવ નહીં હાલું.
હું અંદર ઊંડો બેસી જાઉં, ઊંડો. એ એવું લાગે યાર, મને ચિત્રી ચડાય એવું યાર.
મને આ શરદી લેટવા ને એવું બધું નિહાળ્યા કરા એટલે મારે આમ આમ કરવું પડે.
મને ચડતી લેતો હવે ચોહી આવ્યો.
લો હાલો શીખાડો પેલું.
તો અહીં આવે
પેલા બધાને આવવા દો.
હું અહીં ગામમાં અહીં આવા આ કોની વાત જોવાની? બબે મહિના એક વાત જોઈને બેસી રહીએ.
આવો.
મારો બાપો, મારો બાપો, મારો બાપો કાઢનો મને મારા ઘેર ખબર તને?
તન્નો.
ગુરુજી, તું આ શીખવાડવા આવ્યો. વગાડ, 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 વગાડ.
એ રોની નથી અડવા દેતો. આજે તો હું શીખી જ જાઉં.
ઉભો, ઉભો. પેલા હિસાબ મને પૂરો કરવા દે.
ઉપર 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 ઉપર, એક જ નહીં, એક જ નહીં.
ફરી તું તારો હિસાબ કર.
શીખવાડવા દો ખરા યાર.
પણ બબે મહિના અહીં નહીં શીખાડતા.
પણ તું કાલનો શીખાડવા.
બબે મહિના શીખવાડ્યું વાત અલગ છે.
ડોહે મને એવું કીધું કે તું સંગીત શીખાય કરવા બનવા ગયેલો, તું શીખીને આવ્યો શું ક્યાં?
હા, સારે કામમાં પણ ના શીખવાડીએ.
કેટલા દાડા શીખવાડો તું? કેટલા દાડા? મંગલ્યા બે ઠૂઠું તારું અભી દોત પાત દે ને કમ તો.
અને ટૂટું ના કહેવાય મિત્રો.
સરસ્વતી મંદિર હે, ઠૂઠું ને સરસ્વતી મંદિર હે.
હા.
ઉભા રહો ઓય, ઉભો ઉભો
લીધી.
ઓય લઈ હાડે લે.
બોલે. જા દે, જા દે. તું જા.